પણ મામલો ગંભીર હતો. સ્થાનિક પોલીસની બેદરકારી, સ્થાનિક પોલીસનો ડરપોકપણાને કારણે આ પ્રકારની ઘટનાઓ ઘટી રહી છે, જેના કારણે અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકે સમગ્ર મામલાની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જોઈન્ટ પોલીસ કમિશનર શરદ સિંઘલે આ મામલે કાર્યવાહી કરવાનો આદેશ આપતા ડેપ્યુટી પોલીસ કમિશનર અજીત રાજિયાણે આ તપાસ શક્તિસિંહ જાડેજા નામના પોલીસ ઇન્સ્પેક્ટરને સોંપી હતી. રાત્રે 12 વાગે આ ઘટનાનો આદેશ થતાં શક્તિસિંહ જાડેજા પોતાના સ્ટાફ સાથે બે વાહનોને લઈને રામોલ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને રામોલ પોલીસ સ્ટેશનમાંથી છ આરોપીઓની કસ્ટડી મેળવી, તેના કાગળો મેળવી તેઓ પરત ફરી રહ્યા હતા. સંગ્રામસિંહ માથાભારે ગુનેગાર છે તેની શક્તિસિંહ જાડેજાને ખબર હતી, એટલે પાંચ આરોપીઓને પાછળના વાહનમાં બેસાડ્યા, જ્યારે સંગ્રામસિંહને શક્તિસિંહ જાડેજાએ પોતાની બોલેરો કારમાં વચ્ચે બેસાડ્યો. એક તરફ શક્તિસિંહ જાડેજા હતા, વચ્ચે સંગ્રામસિંહ હતો અને તેની બાજુમાં કોન્સ્ટેબલ બેઠો હતો. રામોલથી નીકળેલા પોલીસના વાહનો રાતના 1:30 વાગ્યાના સુમારે જ્યારે અમદાવાદ એલિસ બ્રિજ પાસે આવેલા રવિવારી બજારમાં થઈ, રિવરફ્રન્ટ થઈ ક્રાઇમ બ્રાન્ચ તરફ આગળ વધી રહ્યા હતા, ત્યારે અચાનક જ સંગ્રામસિંહ પોલીસ ઇન્સ્પેક્ટર શક્તિસિંહ જાડેજાની ડાબી તરફ રહેલી પિસ્તોલ આંચકી લે છે અને એ આંચકેલી પિસ્તોલ તે ડ્રાઈવર તરફ ધરે છે. આ દરમિયાન અચાનક ચેમ્બર લોડ થાય છે. શક્તિસિંહ જાડેજાને અંદાજ આવી જાય છે અને ઝપાઝપી શરૂ થાય છે. શક્તિસિંહ જાડેજાને બાજુમાં રહેલો કોન્સ્ટેબલ સંગ્રામસિંહના હાથમાં આવી ગયેલી પિસ્તોલ આંચકી લેવાનો પ્રયત્ન કરે છે, જેમાં શક્તિસિંહ જાડેજાની પીઠમાં ઈજા પણ થાય છે. પણ શક્તિસિંહ જાડેજા અને કોન્સ્ટેબલ તેની ઉપર નિયંત્રણ મેળવવામાં સફળ થાય છે અને સંગ્રામસિંહના હાથમાં જે પિસ્ટલ હતી તેને નીચે તરફ ખેંચે છે. આ દરમિયાન અચાનક બે રાઉન્ડ ફાયર થાય છે, જેમાં સંગ્રામસિંહના પગમાં જ ગોળી વાગે છે. સંગ્રામસિંહ લોહી લુહાણ થઈ જાય છે.